નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો 19મો હપ્તો આપણને ક્યારે મળશે. તો મિત્રો, વિડીયો પર બને રહેજો. ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે પહેલાં આપણું જે આપણને ન્યૂઝ મળી છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આપણે અહીંયા ગૂગલ ઉપર જ્યારે સર્ચ કરીએ છીએ ત્યારે આપણે અહીંયા સર્ચ કરવાનું રહેશે પી એમ કિસાન 19મો ઇન્સ્ટોલમેન્ટ કરીને અહીંયા સર્ચ કરશું એટલે મિત્રો, અહીંયા આપણને 19મા હપ્તા માટે એક ન્યૂઝ જોવા મળે છે. અહીંયા મિત્રો, ફર્સ્ટ વીક ઓન ફેબ્રુઆરી 2025. મિત્રો, પહેલાં 2025માં બીજા મહિનામાં આપણે પહેલા વીકમાં, પહેલા અઠવાડિયામાં અહીંયા હપ્તો મળશે એવી આપણને અહીંયા ન્યૂઝ જોવા મળે છે. તો મિત્રો, આ પોસ્ટને 2 દિવસ પહેલાં આ ન્યૂઝને અહીંયા અપલોડ કરવામાં આવી હતી. તો મિત્રો, આ ન્યૂઝ આપણને જે ઇન્ડિયન ન્યૂઝ જે યુટ્યુબ ચેનલ છે તેના ઉપર પણ આનો એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે. તેનો હું ક્લિપ તમને અહીંયા બતાવી દઉં.
सत्यापन भी कराया है। खबर है जनवरी से पहले हफ्ते में सरकार प्रधानमंत्री सम्मान निधि की 19वीं किस्त आपके खाते में डाल सकती है। इसके लिए तैयारियां भी सरकार ने शुरू कर।
મિત્રો, અહીંયા પછી આપણે કોને મળશે પીએમ કિસાનનો 19મો હપ્તો? તો મિત્રો, અહીંયા ન્યૂઝ દ્વારા બતાવવામાં આવ્યું હતું કે જે લોકોનું પીએમ કિસાનનું ekyc complete છે તે મિત્રોને પહેલાં જે 17મો અને 18મો હપ્તો નથી મળ્યો તેને એકી સાથે ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે મિત્રો, 6000 રૂપિયા તમને એકી સાથે મળવામાં આવશે. તો મિત્રો, 17મો અને 18મો અને 19મો હપ્તો એટલે કે આપણને ત્રણેય એક સાથે હપ્તા મળી રહેશે. તો મિત્રો, આપણું ekyc કરેલું છે કે નહીં તેને આપ કેવી રીતે ચેક કરી શકો છો તેના વિશે આપણે થોડો અહીંયા આપણને માહિતી આપી દઉં. તો મિત્રો, આપણે અહીંયા પીએમ કિસાનની પહેલાં આપણે વેબસાઇટને ઓપન કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, પહેલા નંબરની જે આપણે પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, નીચે થોડા સ્ક્રોલ કરીશું એટલે સાઈડમાં આપણને ઓપ્શન જોવા મળશે. પહેલા નંબરનું જે ઓપ્શન દેખાય છે ekyc, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણને આપણો આધાર નંબર જે પીએમ કિસાન સાથે લિંક કરેલો છે તેને આપણને અહીંયા આધાર નંબર એન્ટર કરવાનો રહેશે. મિત્રો, અહીંયા આધાર કાર્ડ એન્ટર કર્યા પછી નીચે આપણને સાઈડમાં પેલું ઓપ્શન છે, સર્ચનું ઓપ્શન છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે મિત્રો, અહીંયા આપણને બતાવવામાં આવે છે કે eKYC is already done. તો મિત્રો, આ જે આધાર કાર્ડ પીએમ કિસાનમાં જે લિંક કરેલો છે તેના ઉપર આપણું ekyc complete કરેલું છે. તો મિત્રો, તમે પણ તમારી પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જઈ પોતાનું ekyc કરેલું છે કે નહીં ત્યાં તમે ચેક કરી શકો છો.
એના પછી મિત્રો, અહીંયા આપણને જે આગળ આપણે સ્ટેટસ છે પીએમ કિસાનનું ચેક કરીએ ત્યારે આપણને આ જે ત્રણ ઓપ્શન છે તે આપણને એક્ટિવેટ રાખવા જોઈએ, નહીં તો આપણને પીએમ કિસાનનો હપ્તો નથી મળતો. મિત્રો, અહીંયા લેન્ડ સીડિંગ છે તેને યસ ઉપર યસ હોવું જોઈએ. પછી આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ આપણને અહીંયા ઓકે જોવા મળે છે. એના પછી આપણને જે મિત્રોનો ekyc બાકી છે તે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જઈને પીએમ કિસાનની આપણી ekyc ત્યાંથી પૂરી કરી શકે છે. મિત્રો, જે લોકોને ekyc કરેલું નહીં હોય તે અહીંયાથી જઈ ekyc કરશો એટલે મિત્રો, આપણને અહીંયા રાઈટ ટીક જોવા મળશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે. એટલે મિત્રો, આપણે પીએમ કિસાનની ફાઇનલ તારીખ ક્યારે આવે છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં આટલી જ માહિતી હતી. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેનાથી આપણને પીએમ કિસાન વિશે કોઈ પણ વિડીયો હું અપલોડ કરું તો તમને સૌથી પહેલાં જોવા મળે.